નેત્રંગ વન વિભાગના બીટગાર્ડને આરએફઓએ ગાળો ભાંડી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ચોપડે આરએફઓ સામે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે બીટગાર્ડને ગાળો ભાંડતા ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓનું સવિશેષ મહત્વ હોય છે. નારી તું નારાયણ જેવા શબ્દ પ્રયોગ મહિલા માટે થયા છે, પરંતુ નેત્રંગ વન વિભાગના આરએફઓ જશુબેન સરવૈયાની ધાક ધમકીના કારણે વન વિભાગના કર્મચારીઓ જીવના જોખમે કામગીરી કરવા મજબૂર બન્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. નેત્રંગ વનકર્મીને આરએફઓ જશુબેન સરવૈયા ફોન કરીને અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા ઘરે આવીને જાનથી મારી નાખવાની ધમકી આપતી ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હાહાકાર મચી જવા પામ્યો છે. આ બાબતે વનકર્મીઓ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં આરએફઓ વિરુદ્ધ ફરિયાદ આપતા ચકચાર મચી જવા પામી છે. નેત્રંગ વિભાગના આરએફઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરતા નીતિ નિયમો વિરુદ્ધ વનકર્મીઓને જંગલ વિસ્તારમાં કામગીરી કરવા મજબૂર કરતા હોવાથી ભારે આક્રોશ જણાઈ રહ્યો છે. આરએફઓ ખોટા ખર્ચ બુક કરાવી ધાક ધમકી આપીને વનકર્મીઓને સહી કરાવે છે. જો વનકર્મીઓ નહીં કરે તો નોટિસ આપી ઘરે બેસાડી દેવાની ધમકી આપે છે. વનકર્મીઓ માનસિક શારીરિક રીતે હેરાન પરેશાન થઈ જતા જંગલ વિસ્તારમાં ઉત્સાહથી કામગીરી પણ કરી શકતા નથી તેવા ગંભીર મુદ્દાઓ પ્રકાશમાં આવતા નેત્રંગ વન વિભાગના વિવાદના વંટોળે ચડ્યું છે. ઉલ્લેખનીય છે કે નેત્રંગ વન વિભાગના આરએફઓ જસુબેન સરવૈયાની ફરિયાદ છેક ગાંધીનગર સુધી પહોંચ્યાના અહેવાલ મળ્યા છે. કંઈક નવા જૂની થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જોકે હાલ તો આ મામલાનો એક વાતચીત કરતી ઓડિયો ક્લિપનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરાયો હોવાનું ધ્યાને આવ્યું છે. આ બાબતે હવે પોલીસ તપાસમાં આ વિડીયોની તપાસમાં લઈને કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.